ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા ઝડપાયેલ કાર્બોસેલના જથ્થાને પેટ્રોલિંગ સાથે મામલતદાર કચેરીએ સોંપાયો હતો. રાતભર અધિકારીની દેખરેખ હેઠળ ઝડપાયેલ કાર્બોસેલ ટ્રકોમાં ભરી કાર્યવાહી કરાઈ હતી. થાનના જામવાડી અને ભાડુકા વિસ્તારમાંથી 247 જેટલા પણ અનઅધિકૃત ખાણના કુવા મળી આવ્યા છે. કાર્બોસેલ સાથે 7 ટ્રેક્ટર પણ ઝડપી ખાણમાં કામ કરતા મજૂરોને મુક્ત કરાવ્યા છે. 7 ડમ્પર સાથે 3 જેસીબી, 2 લોડર વાહનોનો ઉપયોગ કરી ઝડપાયેલ કાર્બોસેલ થાન મામલતદાર કચેરીએ સોંપી દેવાયો હતો. 158 ચરખી મશીન સાથે 3226 ટન કાર્બોસેલનો જથ્થો ઝડપાતા ઝાલાવાડના ઇતિહાસમાં સૌથી મોટી રેડ સાબિત થઈ હતી.
ગઢ તાલુકાના જે જામવાળી અને ઘડુલા વિસ્તારની અંદર જે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા અને નાયબ મામલાદાર મૂળી થાનગઢ અને ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા જે અનધિકૃત કાર્બોસેલ એટલે કે કોલસાનું ખનન થતાં અટકાવવા બાબતે જે રેડ પાડવામાં આવેલી છે, એ રેડ બાબતે જે પણ 247 જેવા જે અનધિકૃત કૂવામાંથી ખનન જે મળી આવેલું છે, એ તમામે તમામ કાર્બોસેલનો જથ્થો છે એ જથ્થોને ખસેડવાની કામગીરી હજુ પણ ચાલુ છે. રાત્રે પણ આખી રાત અમારી જે ટીમો છે અને અમે ખુદ અધિકારીઓ પણ સ્થળ ઉપર હાજર રહી અને આ કાર્બોસેલનો જથ્થો મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં આવેલ છે. ભૂતકાળમાં એવા પણ ન્યૂઝ હતા કે આ જે જથ્થો છે એ વચ્ચે ક્યાંક ડાયવર્ટ થઈ જતા હોય, આ તે ન બને તે માટે પણ અમે ખાસ તકેદારી રાખી છે અને અમારી ગાડીઓનું પાયલોટિંગ આપી અને છેક સ્થળ ઉપર મામલતદાર કચેરી ખાતે પહોંચાડવામાં આવેલ છે. સાથે સાથે જે આ મશીનરીનો ઉપયોગ થતો હોય છે, ડીઝલ પંપ હોય છે, ચરખી હોય છે, એ પણ જે ડમ્પરોની અંદર ભરી અને ક્રેન પણ લાવી અને ક્રેનો દ્વારા કાઢી, જેસીબીથી કાઢી અને ડમ્પરોની અંદર ભરી અને મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં આવેલ છે અને હજુ પણ આ કામગીરી ચાલુમાં છે. 7 ડમ્પર હતા, ભડુલા ખાતે 4 હતા અને 3 ડમ્પર આપણે જામવાળી ખાતે, એટલે કુલ 7 ડમ્પર હતા, 2 ક્રેન હતી, 3 જેસીબી હતા અને 2 લોડર હતા. એટલે આટલા વાહનોનો ઉપયોગ કરી અને આપણે આ કામગીરી ખસેડવાની ચાલુમાં છે.
અચ્છા સાહેબ, એ વિસ્તારમાં મજૂરો ખૂબ મોટી સંખ્યામાં છે, તો મજૂરોને લઈને શું તાકીદ કરવામાં આવી ને તેઓના પ્રશ્ન સાહેબ, મજૂરોનું હવે આગળ શું કાર્યવાહી છે?
ખાસ કરીને અહીંયા જે અનધિકૃત કાર્બોસેલનું જે ખનન થાય છે એમાં મજૂરો છે પરપ્રાંતીય છે, લગભગ બધા તમામ મજૂરો છે એ મધ્યપ્રદેશ સાઈડના છે, અલીરાજપુર છે, ધાર છે, એવા ડિસ્ટ્રિક્ટમાંથી છે. અને આ મજૂરોને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ આ વિસ્તારમાં ન બને તેને તકેદારીના ભાગરૂપે છે આ તમામ મજૂરોને કાલે અમારી ગાડીના જે માઇક છે એ પણ ફેરવી અને ખાસ તત્કાલ પ્રભાવથી આ જે એરિયા છે એ છોડી દેવા માટે ફરમાન કરવામાં આવેલું છે અને એ રીતે એમને પાલન કરવા માટે પણ તાકીદ કરવામાં આવેલી છે, જેથી કરીને હવે ભવિષ્યની અંદર પણ કોઈ આવી અનિચ્છનીય ઘટનાઓ ન બને.